નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ 9 માર્ચ 2024. હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Mankuva Koli Samaj હવેથી મૃતદેહની દફનવિધિને બદલે અગ્નિ સંસ્કાર કરશે. ગામ માનકુવાના સિદ્દીકભાઈ મીઠુભાઈ કોલી એકાદશીના પવિત્ર દિવસે અવસાન પામતા તેમનો હિન્દુ ધાર્મિક વિધિ અનુસાર અગ્નિ સંસ્કાર કરાયો હતો. સમાજના પ્રમુખ ઉમર હમીર કોલી, આગેવાનો કાસમ ખમીસા કોલી અને હરેશ કોલીની હાજરીમાં વધુ માહિતી આપતા જણાવેલ કે રમેશભાઈ કોલીએ કહ્યું કે કોઈને કોઈ અગમ્ય કારણોસર અમારો સમાજ કોઈના મૃત્યુ પછી પગના અંગૂઠે પ્રતિકાત્મક અગ્નિ સંસ્કાર આપીને પછી દફનવિધિ કરતો હતો. હવે દરેક ગામોમાં જ્યાં જગ્યાના અભાવ અને તેને કારણે સર્જાતા ખટરાગ તથા દફનવિધિ પછી સિમેન્ટના ઓટલા બાંધકામ સાથે કરવી પડતી એ જગ્યાની સારસંભાળ અને પવિત્રતા જાળવવામાં રાખવું પડતું સતત ધ્યાન વગેરે બાબતો સમજાતા ત્રણ ચાર પેઢી અગાઉ અમારા પૂર્વજો જે રીતે હિન્દુ ધાર્મિક વિધિ સાથે સંસ્કાર કરતા હતા તે જ પદ્ધતિથી સાચી હોવાનું જાણીને સમગ્ર હિન્દુ સમાજના સહયોગે અમે આ પ્રથા ફરી પ્રારંભ કરવાનું નક્કી કરેલ છે. સિદ્દીકભાઈના અંતિમ સંસ્કારની વિધિ માનકુવાના કાર્યકર્તાઓ વિપુલભાઈ દવે અને જાદવજી વરસાણી પણ ઉપસ્થિત રહીને સહયોગ આપ્યો હતો. આગામી સમયમાં સ્મશાન ગૃહના ચૂલા ઉપર છાપરું, લોખંડના ચીપિયા અને બળતણ રાખવાની જગ્યા સહિત વ્યવસ્થાઓ ઊભી કરવામાં સમગ્ર હિન્દુ સમાજના સહયોગે કોલી સમાજની સાથે રહેવાની હૈયાધારણ આપી હતી અને સમગ્ર હિન્દુ સમાજ અને સંગઠનો દ્વારા કોલી સમાજના નિર્ણયને આવકાર સાથે સમર્થન જાહેર કર્યું હતું. નોંધનીય છે કે બાજુના ગામ મદનપુર સુખપરના હિન્દુ સ્મશાન ગૃહમાં દરેક સમાજના કોઈ પણ વ્યક્તિના અગ્નિ સંસ્કાર માટે નિઃશુલ્ક વ્યવસ્થા ઉપલબ્ધ છે. ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સેવા સાધના કચ્છ દ્વારા આહવાન કરાયું છે કે કચ્છના કોઈ પણ ગામમાં આર્થિક રીતે નબળા પરિવાર મૃત્યુદેહના અંતિમ સંસ્કાર માટેનો સામાન અને બળતણ માટે આર્થિક સહયોગની આવશ્યકતા હશે તો સ્થાનિક કાર્યકર્તાઓની સૂચના મુજબ તેની પૂર્તતા કરવામાં આવશે.
માનુકા મધ્યે અહીંયા થી કોલી સમાજ, આખી કોલી સમાજમાં માનુકા મધ્યે જે શમશાન જાત્રામાં દફનામાં આવતું હતું, અત્યારે આજની તારીખથી અમે અગ્નિ સંસ્કારનું આ ચાલુ કર્યું હોય અહીંયા માનુકા ગામમાં.
મળે હતી. અરે અરે. અહીં.
અને હવે હિન્દુ ધર્મના રીતિ રિવાજ મુજબ દરેક સમાજમાં જાગૃતતા થઈ છે, એટલે માનુકા સમાજમાં અમે આ અગ્નિ સંસ્કાર પ્રથમથી આજે ચાલુ કર્યું, એટલે હવે અગ્નિ દેવામાં આવશે. સર્વે સમાજના જે કોલી ભાઈઓ છે એને વિનંતી કે હિન્દુ ધર્મ મુજબ આપે અગ્નિ સંસ્કારમાં મૃત્યુદંડને અગ્નિ સંસ્કાર દઈએ એટલું સારું રહે એમ. તો અમે આ ચાલુ કર્યું છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.